Hi friends, good morning. અમે આવ્યા છીએ માઉન્ટ આબુની રીલ્સ બનાવવા માટે ને આજે છે ગોકુળ આઠમ, તો આપ સૌને ગોકુળ આઠમની હાર્દિક શુભકામનાઓ ને જય દ્વારકાધીશ. આ મારો મામો.
Hi guys.
Hi guys, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
આજે છે આઠમ.
છે અને અમે અમારા મિત્રો સાથે આવી ગયા છે હોલિડે પર અને તમને પણ કૃષ્ણ કનૈયા લાલ.
ચા નાસ્તો કરીને.
નંદ ઘેરા આનંદ ભર્યો, જય કનૈયા
લાલ કી. ચલો.
તો અમે બધા જઈ રહ્યા છીએ પાછા નક્કી લેક બાજુ અને ત્યાં અમે બોટિંગ કરશું ને આઈસ્ક્રીમ પણ ખાશું. ને બીજું આજ સવારના નાસ્તો કર્યો, નાસ્તામાં ખાધા ફાફડા, થેપલા ને બીજું પરોઠા.
ચા. અને ચા પણ પીધી.
આ જે નક્કી લેકનો વ્યૂ, આ સામે અર્બુદા હોટલ, જ્યાં અમે બપોરના લંચ લીધું હતું કાલે. ને આયા છે મહાદેવજીનું મંદિર, જે આપ દર્શન કરી રહ્યા છો. આ એક નાની ખમસી બજાર પણ છે. જો તમને આજનું આઠમનું બતાવી દઉં છું ટ્રાફિક, બહુ જ આજે બહુ ટ્રાફિક છે. અને મામા, આજના દિવસમાં આપણે શું શું એક્ટિવિટી રહેશે?
આજે સૌ પ્રથમ તો આપણે બોટિંગ કરવાના છીએ, પછી બપોરે 12થી 1ના ગાળામાં અર્બુદા હોટલમાં લંચ લેવાના છીએ. ત્યારબાદ આપણે અંબાજી તરફ નીકળી જશું.
અને પછી સાંજના અમદાવાદ પહોંચીને મોટું આયોજન રાખેલ છે ગોકુળ આઠમનું, મટકી ફોડવાનું.